ચારસો વર્ષ પહેલા મેકણ દાદા લખીને ગયા છે. એમણે લખ્યું છે કે એક દી એવો આવશે કે જ્યારે નર્મદા, સિંધુ અને સરસ્વતી કચ્છની ધરતી પર ભેગા થશે. સો વર્ષ પહેલા મહુડીમાં જૈન મુનિ બુદ્ધિસાગરજી મહારાજે જે લખાણ લખ્યું છે એ આજે પણ આપણા માટે આશ્ચર્ય કરે છે. જૈન મુનિ બુદ્ધિસાગરજી મહારાજે લખ્યું છે કે એક દી એવો આવશે કે પાણી કરિયાણાની દુકાનમાં વેચાતું હશે. આજે બિસ્લેરીની બોટલ આપણે કરિયાણાની દુકાનમાં જ ખરીદીએ છીએ. કલ્પના કરી હતી કે પાણી કેવી પરિસ્થિતિ પહોંચાડશે? અને આજે જ્યારે નર્મદાના પાણી આવે છે ત્યારે પાણી આવવાનો જેટલો આનંદ છે એના કરતા વધારે. પાણી.